શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમ સમા માઈધામ અંબાજીમાં આગામી દસમીથી સોળમી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાશે. આ મેળામાં અઠવાડિયામાં કુલ પચીસ લાખથી વધુ પદયાત્રિકો ઉમટી પડવાની શક્યતા છે. સાત દિવસના મેળા દરમિયાન જગતજનની જગદંબાના દર્શનાર્થે આવનાર પદયાત્રિકોને કોઈ તકલીફ ન પડે તે માટે પોલીસ તંત્રે એક્શન પ્લાન બનાવ્યો છે.
ભાદરવી પૂનમના મેળા દરમિયાન પંદર કલાક મંદિર ખુલ્લું રહેશે. સલામતીમાં કોઈ કચાસ રહે નહીં તેના માટે ભાદરવી પૂનમના મેળામાં પાંચ હજારથી વધુ જવાનો તૈનાત રહેશે. આ ઉપરાંત સો જેટલા સીસીટીવી કેમેરાથી ચાંપતી નજર રાખવામાં આવશે.
આ મેળા દરમિયાન એકસો એંસીથી વધારે અધિકારીઓ મેળામાં ફરજ બજાવશે. બે હજારથી વધારે પોલીસ છે અને હોમગાર્ડ અને જીઆરડી મળીને કુલ પાંચ હજારથી વધુ જવાનો આ મેળાના બંદોબસ્તમાં રાઉન્ડ the clock રહેશે, બે શિફ્ટ અને કેટલીક જગ્યા ત્રણ શિફ્ટમાં. અને યાત્રિકોને રૂટ ઉપર કોઈ તકલીફ નહીં થાય એના માટે મોબાઈલ પેટ્રોલિંગ, બાઇક પેટ્રોલિંગ અને ઘોડેસવાર પેટ્રોલિંગની વ્યવસ્થા કરેલ છે.
અંબાજીને બાવીસ સેક્ટરમાં વહેંચાયું. પોલીસ વિભાગ દ્વારા અંબાજી, હડાદ અને દાંતા મળી સમગ્ર વિસ્તારને નવ ઝોન અને બાવીસ સેક્ટરમાં પરિવર્તન કરવામાં આવ્યું છે, જ્યાં એકાવન જગ્યાઓ ઉપર સોલાર સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા સહિત ચૌદ જગ્યાઓ ઉપર જનરેટરની વ્યવસ્થા, એકસો એક જગ્યાએ ફિક્સ કેમેરા તથા સત્તર જગ્યાએ પીટીઝેડ કેમેરા મળી એકસો અઢાર કેમેરાની વ્યવસ્થાથી સજ્જ કરવામાં આવી છે. એ સાથે સમગ્ર મેળાનું વેબકાસ્ટિંગ કરવામાં આવશે.
આ જો રસ્તા છે એના ઉપર તંત્ર દ્વારા ખાસ સોલર લાઇટો પણ લગાવેલી છે અને જે ત્રણ મુખ્ય પોઈન્ટ છે એનાથી જે વાહન વ્યવહાર છે એ રોકી દેવામાં આવશે.
ત્રણ લાખ ફૂટ વોટરપ્રૂફ શામિયાણા. અંબાજીથી લઈ હડાદ, દાંતા, વિરમપુર તરફના માર્ગો ઉપર જુદી જુદી ત્રણ લાખ ચોરસ ફૂટ વોટરપ્રૂફ શામિયાણાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી અહીં આવનારા લાખો માય ભક્તોને કોઈ તકલીફનો સામનો ન કરવો પડે. નરેશ ચૌહાણ, GSTV, અંબાજી.
તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામના અંદાજે બસોથી વધારે શ્રદ્ધાળુઓ દર વર્ષની જેમ આ વર્ષે પણ મા અંબાના દર્શનાર્થે પગપાળા જવા રવાના થયા છે. આસ્થાનું કેન્દ્ર એવું અંબાજી પહોંચીને શ્રદ્ધાળુઓ પોતાની મનોકામનાઓ પૂર્ણ થાય તેવી આશાને શ્રદ્ધાપૂર્વક પોતાની માનતા પૂર્ણ કરશે.